ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરત જિલ્લાના કામરેજ ખાતે આયોજિત 'સરપંચ સંવાદ' કાર્યક્રમની અધ્યક્ષતા કરી હતી, જેમાં 500થી વધુ ગામના સરપંચોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સરપંચો સાથે સીધો સંવાદ સ્થાપિત કરવાનો અને ગામમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે તેમને માર્ગદર્શન અને સૂચનો આપવાનો હતો. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સરપંચોને સલાહ આપી હતી કે તેઓ તેમના ગામમાં શાંતિ જાળવી રાખે અને ખાતરી કરે કે કોઈ બહારનો વ્યક્તિ ગામનું વાતાવરણ બગાડે નહીં. તેમણે ભાર મૂક્યો હતો કે સરપંચ પાસે ગામમાં રહેવા આવતા કોઈ પણ નવા વ્યક્તિ વિશે સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, જેમાં તેના મૂળ સ્થાન અને પ્રવૃત્તિઓની વિગતોનો સમાવેશ થાય છે. આ પગલું ગામમાં સંભવિત ઘટનાઓને રોકવા મદદરૂપ સાબિત થશે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સરપંચોને ગામમાં દારૂ, જુગાર અને ડ્રગ્સ જેવા સામાજિક દૂષણોને દૂર કરવા માટે પહેલ કરવા જણાવ્યું હતું. તેમણે આ પ્રવૃત્તિઓમાં સામેલ હેરાન કરવાના બદલે તેમને સલાહ આપવાનું સૂચન કર્યું હતું, જેથી તેઓ સાચા માર્ગ પર પાછા આવી શકે. હર્ષ સંઘવીએ સરપંચો અને પોલીસને સમાજમાં પરિવર્તન લાવવા અને ગામને સુધારવા માટે સાથે મળીને કામ કરવા હાકલ કરી. સુરત જિલ્લા પોલીસ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેન્જ આઈજી પ્રેમવીર સિંહ, જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ઉત્તમ કાર્ય કરનારા પોલીસ કર્મીઓને પ્રશંસા પત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વધુમાં પોલીસ દ્વારા આયોજિત એએલજી સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પણ ઇનામ આપવામાં આવ્યા હતા અને જેનાથી તેમના પ્રયાસોને પ્રોત્સાહન મળ્યું હતું. તમે જોઈ રહ્યા છો Mayanagari News ચેનલ, દીપક ગુપ્તાની સાથે.